ને બધા આપણા બધા ગુજરાતીઓ છે ને, તમારા ભાઈને સપોર્ટ કરજો. પછી છે ને આ એકને તાપ કરવાનો છે, ખાટલી અને તાપ કંઈ બેહવાનું. મારા બા છે ને ખીચડી બનાવવાની, એટલે ઓરડી આવી છે. જો જો આપણી મોટરસાઇકલ અહીં પીડ્યું છે. મોટરસાઇકલ જવાનું ગામમાં, ગામ અહીંથી છે ને ચાર કિલોમીટર આગું થાય. હાલો ગાય, તો જો અત્યારે છે ને બાર વાગવા આવ્યા છે ને આપણે કપાઈ ઊંઘતા હતા. હવે અત્યારે ઓરડી હાલ્યા જઈએ અને આપણે છે ને ગામમાં જવાનું એ વસ્તુ લેવા, દૂધની એવું. એટલે આપણે ઓરડી અત્યારે પોગી ગયા છીએ. ડબલું લઈ જવાનું, પાણીનું ડબલું પણ છે ને ગામમાંથી ભરી લાવવાનું, કારણ કે ને પાણી ટાઢું પરબનું પીવા થાય. રાંધી નાખ્યું દૂધમાં
ના એટલે પછી રોટલા કરવા.
રાંધવાનું હજી બાકી છે.
ઘડીક વાર રહીને.
જો આપણી મોટરસાઇકલ અહીં પીડ્યું છે. મોટરસાઇકલ જવાનું ગામમાં, ગામ અહીંથી છે ને ચાર કિલોમીટર આગું થાય. ચાર કિલોમીટર અહીં ગામ આગું થઈ. તો હાલો તમે વિડીયોમાં બિના રહીજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જાતા ગામમાં. આજ તમને છે ને મારો પરિચય દઉં પૂરેપૂરો. તો મારું નામ દલસુખ કુમાર છે અને ગામ આપણું ભરાયેલી છે, લીંબડી પાસે આવ્યું. ને કામ આપણે ખેતીવાડીનું નહીં કરવી છે. જો આ ખેતર છે ને એ ભાગમાં રાખ્યું હોય અને રામપરા ગામમાં જ, અને સુરનગર સુરનગર પાસે આવ્યું ગામ, રામપરા ગામ. અહીંયા જો આપણે આ ખેતર દેખાય છે, આ ખેતર આપણે એને ભાગમાં રાખેલું છે. અને અહીંયા તો વાડીએ વાડીએ ને વાડીએ વાડીએ જ તે રેવી છે પણ આ ઓરડી છે ને અહીંયા પણ એમાં એટલે જો કપા વીણતા હતા, આટલો કપા વીણ્યો. અને જો બીજું ખેતર આઈનકા છે, આ ખાડો હોટીન હોલકા અને એક આઈનકા છે જો. તો એવું બધું છે જો અહીં વાડી એક. અને જો આ ઓરડી છે ને કંઈક આવી છે. અને જો મારા બા છે ને ખીચડી બનાવે છે, એટલે ઓરડી આવી છે જો અંદરથી મારા બા ખીચડી બનાવે છે. આપણે છે ને યુટ્યુબમાં એ નવા નવા સ્ટાર્ટ કર્યા છે વિડીયો બનાવવાના. આપણી નવી ચેનલ જ છે, લીધો છે આપણે છે ને નંબર વન એ છે ને આપણા ગુજરાતી, એ ગુજરાતીને નંબર વન થવાનું છે વ્લોગરમાં. તો છે ને બધા આપણા બધા ગુજરાતીઓ છે ને આ તમારા ભાઈને સપોર્ટ કરજો. એટલે આપણે આપણું પણ નામ આવે કે ગુજરાતી છે ને એ નંબર વન વ્લોગર છે અત્યારે. આપણા ગુજરાતીનું નામ આવવું પડે નંબર વન વ્લોગરમાં. અને આપણે ચેનલ એટલે જ બનાવી છે. તો છે ને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને એને શેર કરી નાખજો. તો અત્યારે ને ઠંડી પડવા માંડી છે, આપણે કોટ પહેરી લીધો હે.
ને અત્યારે અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે, ચાલક ટાણું થઈ ગયું છે, સાડા સો થઈ ગયા અત્યારે, સાડા સો જેવું થઈ ગયું છે. ને અહીં કને ઠંડી એવી લાગે ને, વાડીમાં થોડી વધારે ઠંડી લાગે. તો આપણે પેલા ત્યાં ભાઠાનો ઢગલો છે, બધા ભાઠા છે, ભાઠા તાપ કરવા હાટું થઈ થોડા વીણ લઈએ. સાંજે તાપ કરવા હાટું થઈ, સાંજે તાપ કરવા હાટું થોડાક ભાઠા વીણ લઈએ, પછી હે ને તાપ કરવાનો હોય સાંજે અહીં કરે.
આ મોયલા હુકા હે.
હા
એક ઠેકાણે ને ઠેકાણે રાખ્યા પાડજે આન કોઈ વળી આના જા આન કોઈ અહીંયા કપા કોઈ ન હોય, આન કોઈ રાખ્યા કાળું અહીંયા બસ અહીંયા.
હા અહીં રાખો એટલે
હા.
અત્યારમાં નહીં, હમણાં ઘડીક રહીને, પણ અત્યારે મૂકું જ ખરો લઈને તે અંધારા ચા ગોતું મારે. એટલે હે ને ભાઠા થોડા ગોત લઈ અને પછી છે ને આ એકણે તાપ કરવાનો. જો કાટલી અહીં તાપ કરીને બેહવાનું, સાંજે તાપ કરીને બેહવાની મજા આવે એકણે. તો હાલો ત્યાં વિડીયોમાં વિનર ભાઠા થોડાક નાખી દઉં અહીંયા પણ. હાલો ગાઈસ, હવે આપણે ધાબા પર વી આવી હોવા માટે, કારણ કે અત્યારે હાથ વાગ્યા, અત્યારે હાથ વાગી ગયા અને આપણે આપણા ખાટલે વી આવી. તો હાલો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. મળીએ કાલ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.